નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે વાત કરવાની છે મગફળીમાં આવતી સમસ્યાની. અત્યારે બે સમસ્યા છે. મગફળીના ડોડવા છે એ પણ કાળા પડે છે અને એની સાથે ગેરુ ટીકાની પણ સમસ્યાઓ છે ચાલુ છે. સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ખાસ કરીને આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે જ્યારે ચોમાસું પાક વવાતા હોય, અનેક પ્રકારના પાકો હોય, જેમાં મગફળી હોય, કપાસ હોય, તુવેર હોય, એરંડા હોય, સોયાબીન હોય, ડુંગળી હોય ને વગેરે પ્રકારના ઘણી બધી પ્રકારના પાકો વવાય છે. પણ ચાલુ વર્ષે મગફળીનું વાવેતર છે એ વધારે થયું છે. મગફળીનું વાવેતર છે એ વધારે થયું છે, એની સામે આ વર્ષે મગફળીની અંદર પણ અલગ અલગ પ્રકારની જે સમસ્યા આવતી હોય છે. અત્યારે બે પ્રકારની સમસ્યા દેખાઈ રહી છે અને આ જે બે પ્રકારની જે સમસ્યા છે એની અંદર ખેડૂતો અલગ અલગ દવાઓ વાપરી રહ્યા છે. કોઈને રિઝલ્ટ મળી રહ્યું છે, કોઈને નથી મળી રહ્યું, ઘણી બધી સમસ્યા છે. આ જે સમસ્યા છે એની અંદર સૌપ્રથમ તો આ વર્ષે જે આપણે મગફળીના ડોડવા કાળા પડે છે, જેને પોડરોટ કહેવાય છે, આ જે પોડરોટ ડિઝીઝ છે એનો ઉપદ્રવ વધારે જોવા મળી રહ્યો છે. એટલે કે લગભગ તમામ વિસ્તારોની અંદર મગફળી તમે ઉપાડો તેના ડોડવા છે એ કાળા પડે છે. આ એક પ્રકારની જે ડિઝીઝ છે કે આ એક પ્રકારનો રોગ છે. હવે આ એક ઈલાજ કરવાનો, એની સાથે સાથે ગેરુ ટીકા, જે આપણે ગેરુ ટીકા ઘણી વખત આવે છે. આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 વર્ષથી ગેરુ ટીકાની સમસ્યા ઓછી હતી, પણ આ વર્ષે ઘણી જગ્યાએ ગેરુ ટીકાનો પ્રોબ્લેમ દેખાઈ રહ્યો છે. ખેડૂતોની આવી ફરિયાદ આવી રહી છે કે અમારે પણ ગેરુ ટીકા અત્યારે દેખાઈ રહ્યો છે. હવે આના ઈલાજ છે એમાં પ્રાકૃતિક ઈલાજ હોય, ઓર્ગેનિક ઈલાજ હોય કે બેક્ટેરિયલ ઈલાજ છે અથવા તો કેમિકલ પેસ્ટિસાઇડના ઈલાજ છે, એ તમામ ઈલાજની જે આપણે વાત કરવા જઈએ તો આમ જોવા જઈએ તો જે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પ્રાકૃતિક ખેતી કરતા હોય એ તો જે જૂની છાશ હોય એટલે છાશ અને ગૌમૂત્ર છે એ છંટકાવ કરતા હોય. શક્ય હોય તો છાશ અને ગૌમૂત્ર છે અત્યારે પાણી આપતા હોય તો ગૌમૂત્ર અને છાશ છે એ પાણી સાથે પીવડાવવામાં પણ ખૂબ સારા રિઝલ્ટ મળે. જોકે ખૂબ સારા રિઝલ્ટ એટલે કહી શકાય કે આ જે અત્યારે સમસ્યા છે ને એમાં 100% ઈલાજ તો કોઈ પાસે નથી, નથી પેસ્ટિસાઇડ કેમિકલમાં, નથી તો જૈવિક કોઈ નિયંત્રણની અંદર અથવા તો પ્રાકૃતિક ખેતી કરતા હોય એમાં પણ 100% આનું પરિણામ નહીં મળે. હા, 40થી 50% સુધીનો આપણે ફાયદો થઈ શકે. જે ડોડવાની અંદર કાળા દાગ પડી ગયા એ તો પડી જ ગયા, પણ આગળ વધતું અટકાવી શકે અને એમાં પણ આપણે 40થી 50% સુધીનું પરિણામ મળી શકે. 100% પરિણામ કોઈથી આમાં મળવાનું નથી. એટલે કોઈ ગુમરાહ કરતું હોય તો ક્યાંય ગુમરાહ થતા નહીં, ખોટા ખર્ચા કરતા નહીં. જો તમારે પ્રાકૃતિક ઈલાજ કરવું હોય તો તમે ખાટી છાશ અને ગૌમૂત્ર, છાશ કમસે કમ 2 મહિના જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે 9 મહિના જૂની, 9 મહિનાથી વધારે જૂની હોય તો એ છાશ નહીં વાપરવાની અને ઓછામાં ઓછી 2 મહિના જૂની હોય તો જ તમારે વાપરવાની. એટલે છાશ છે, છાશ અને ગૌમૂત્ર બંને વસ્તુ છે એ પંપમાં છંટકાવ કરવાનો હોય તો 500-500 ml બે વસ્તુ એક પંપમાં નાખી અને તમે છંટકાવ કરી શકો. અથવા તો તમારે પાણી સાથે પીવડાવવું હોય તો પણ તમે અત્યારે પાણી આપતા હોય તો પાણી સાથે છાશ અને ગૌમૂત્ર છે એ પીવડાવી શકાય છે. એટલે એ રીતે પણ તમે આમાં ઈલાજ કરી શકો, જેનાથી આ જે પોડરોટ છે, એટલે કે જે ડોડવા કાળા પડે છે અથવા તો ગેરુ ટીકાનો પ્રશ્ન છે, એની અંદર આપણે રાહત મળી શકે. બીજું નિયંત્રણ હોય છે કે જે આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટ આવતી હોય, ઘણી બધી કંપની છે બેક્ટેરિયા બનાવતી હોય, જેમાં ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આ બેક્ટેરિયા છે એ ઘણી બધી કંપની બનાવે. કોઈ પણ સારી કંપનીના બેક્ટેરિયા લઈ અને જો એનો પણ ઉપયોગ કરવામાં આવે તો એની અંદર પણ આનું પરિણામ મેળવી શકીએ છીએ. એટલે ખાસ કરીને આપણે જે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે કોઈ સારી કંપનીના લઈ અને તમે વપરાશ કરો તો 40થી 50% સુધીનું આપણે પરિણામ મળશે. જે દોડવામાં નુકસાન થઈ ગયું છે એ પાછા સારા નહીં થાય, પણ આગળ વધતું અટકે એવું આપણે પરિણામ આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આ બંને વસ્તુનો ઉપયોગ કરી અને એ પણ આપણે પરિણામ લઈ શકીએ. અને એને પણ બંને રીતે તમે વાપરી શકો. જમીનમાં પણ એરંડીનો ખોળ છે, માટી છે, રેતી સાથે મિક્સ કરી અને તમે જમીનમાં ઉડાડી અને એ રીતે પણ તમે આપી શકો છો, અથવા તો પંપમાં ભરીને પણ આને તમે છંટકાવ કરી શકો છો. એટલે આપણે સારી ક્વોલિટીનું લઈને પંપમાં પણ તમે આનો વપરાશ કરી શકો ને એનાથી પણ આપણે નિયંત્રણ લઈ શકીએ. એટલે પ્રાકૃતિક ઇલાજ અને જૈવિક ઇલાજ એની અંદર તમે આ કરી શકો છો. ત્રીજો ઇલાજ હોય છે કેમિકલ પેસ્ટિસાઇડ. હવે કેમિકલ પેસ્ટિસાઇડની વાત કરવા જઈએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ ઓર્ગેનિક કે જૈવિક ઇલાજ ન કરતા હોય, કેમિકલ પેસ્ટિસાઇડ પ્રોડક્ટ જ વાપરતા હોય. એવા ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે તમે કોઈ પણ સારી કંપનીના કન્ટેન્ટ લેવાના છે, જેની અંદર ખાસ કરીને બે પ્રકારના, એક તો આપણે ઝોલ ગ્રુપનું, ઝોલ એટલે કે હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ડિફેનાકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, આમાંથી કોઈ પણ એક કન્ટેન્ટ લેવાનું કોઈ પણ સારી કંપનીનું. અને બીજું લેવાનું છે એઝિસ્ટોબિન. એઝિસ્ટોબિન જેવું પણ કોઈ પણ સ્ટોબિનનું જે કોઈ બીજું કન્ટેન્ટ આવતું હોય તો એ પણ તમે વાપરી શકો, અથવા એઝિસ્ટોબિન છે એ પણ સારું કન્ટેન્ટ છે અને એઝિસ્ટોબિન છે એ પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે. એટલે એક ઝોલ ગ્રુપનું કન્ટેન્ટ છે અને એક જે એઝિસ્ટોબિન છે, આ તમે કોઈ પણ સારી કંપનીનું લઈ અને એને પણ જો વાપરવામાં આવે તો એનાથી પણ આપણે આનું રાહત મેળવી શકીએ છીએ. 100% રિઝલ્ટ તો આ કેમિકલ પેસ્ટિસાઇડમાં પણ નથી, જૈવિક બેક્ટેરિયલ પ્રોડક્ટ જે આવે છે એમાં પણ નથી, કે પ્રાકૃતિક ઇલાજની અંદર પણ નથી, પણ 40થી 50% સુધીનું નિયંત્રણ છે એ આપણે આની અંદર કરી શકતા હોય છે. એટલે આ ત્રણમાંથી કોઈ પણ વિકલ્પ હોય એ કરવો જોઈએ. ઘણા બધા ખેડૂતોને ખબર પણ નહીં હોય કે અત્યારે મગફળીની અંદર આવી સમસ્યા ચાલુ થઈ ગઈ છે. જે ખેડૂતને ખબર ન હોય થોડુંક તમે ડીપમાં જજો, તમે કદાચ તમારા વાડીની અંદર આંટો મારજો. ગેરુ ટીકાની સમસ્યા પણ અમુક વિસ્તારમાં દેખાઈ રહી છે અને જે આ મગફળીના ડોડવા કાળા પડે છે એ પણ સમસ્યા દેખાઈ રહી છે. જે જે ખેડૂતોને આ સમસ્યા હોય એ આ જે ત્રણ પ્રકારના ઈલાજ બતાવી એમાંથી કોઈ પણ એક ઈલાજ છે એ તમે કરી અને તમારી મગફળીને બચાવી શકો. કેમ કે આ વર્ષે મગફળીનું વાવેતર પણ વધારે થયું છે. જો સારું ઉત્પાદન આપણે આવી જાય, પછી ભાવ છે એ તો આપણે આ હાથમાં નથી, પણ આપણે આશા રાખીએ કે સરકાર આપણે સારા ભાવ અપાવે, સરકાર જે ઉત્પાદન થવાનું છે એને એક્સપોર્ટ કરે, જેથી કરીને ખેડૂતને સારા ભાવ મળી જાય. એટલે વધુ ઉત્પાદન આપણે લઈએ, સારી ક્વોલિટીનું ઉત્પાદન હોય, સારી ક્વોલિટી હોય તો આપણું ક્વોલિટી છે એ એક્સપોર્ટ પણ થઈ શકતી હોય. એટલે સરકાર એક્સપોર્ટ કરી દે, આપણે ક્વોલિટી બનાવીએ તો પણ આપણે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ફાયદો થઈ શકે છે. એટલે અત્યારે જે આ ડોડવા કાળા પડવા છે, ગેરુ ટીકા છે, એ સમસ્યા છે. આ સમસ્યાની અંદર તમે આ પ્રકારના ઈલાજ કરી શકો. એમાં પણ જે ખાસ કરીને ટ્રાઇકોડર્મા, જો આમ તમે પ્રાકૃતિક ઈલાજ કરો તો ગૌમૂત્ર ખાટી છાશ આપણા ઘરની જ હોય, એમાં કોઈ ખર્ચો નથી.
અને જો તમે એગ્રોમાંથી લેવા માંગતા હોય તો ટ્રાઇકોડર્મા સુડોમોનાસ જે બેક્ટેરિયા આવે છે એ પણ ખૂબ સસ્તા પડે છે, એટલે એનો ઈલાજ પણ તમે કરી શકો. અથવા તો મેં આપને કીધું કોઈ પણ ઝોલ ગ્રુપનું ટેબુકોનાઝોલ હોય અથવા તો હેક્ઝાકોનાઝોલ છે કે ડિફેનાકોનાઝોલ છે કે પ્રોપિકોનાઝોલ, કોઈ પણ એક કન્ટેન્ટ એ લઈ લ્યો અને એની સાથે એઝિસ્ટોબિન જે આવે છે એ નાખી દો. આ પણ દરેક કંપની બનાવે. હવે જનરલી તમે આ પ્રોડક્ટ લેવા જાઓ તો આ જે મેં બંને તમને કેમિકલ પેસ્ટિસાઇડના ઈલાજ કીધા છે એ સસ્તા છે. ઘણી વખત સસ્તું હોય તો લગભગ કોઈ રિફર ન કરતું હોય. મોટાભાગની કંપનીઓ છે એની પોતાની બ્રાન્ડ કહેતું હોય કે આ બ્રાન્ડથી સારું રિઝલ્ટ મળી જશે, આ બ્રાન્ડથી સારું રિઝલ્ટ મળી જશે. પણ જનરલી અમે જોયું તો આ પ્રકારનું કરવાથી આપણે થોડું ઘણું ફાયદો થાય છે. બાકી કોઈ પણ કંપનીની બ્રાન્ડ હોય 100% આની અંદર પરિણામ આપી શકતી નથી. એટલે ક્યાંય કોઈ ગુમરાહ થઈને મોટા ખર્ચા કરવાની જરૂર નથી, આવું મારું વ્યક્તિગત માનવું છે. એટલે ખાસ કરીને મગફળીનું વાવેતર કરતા હોય એ ખેડૂતોએ આ વસ્તુની નોંધ લેવાની છે. ન સમજાણું હોય તો પણ આ તમારા વિડીયોને એકથી બે વખત ફરીથી જોઈ લેવાનો, જેથી કરીને મેં જે કન્ટેન્ટના નામ આપ્યા એ તમને વ્યવસ્થિત મગજમાં ઉતરી જાય, તમે લખી અને એગ્રોમાંથી લઈ આવીને આ વસ્તુ તમે કરી શકો છો. છતાં પણ ઘણી વખત આના પછીની જે સમસ્યા આવતી હોય એના માટે તમારે એવું કંઈ પ્રોબ્લેમ આવે તો કોમેન્ટ કરીને અમને માહિતી મેળવી શકો છો. બાકી તો શાકભાજી છે, કપાસ છે, અન્ય જે પાકો છે એમાં પણ આમ તો જે સરકારી ધોરણે જે સર્વે ચાલુ થઈ ગયું છે, મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, અલગ અલગ પ્રકારના જે નુકસાનો થયા છે અને આ નુકસાનો જે અતિવૃષ્ટિને કારણે થયા છે, કુદરતી આફત આવી જેને કારણે રાજ્યભરના ખેડૂતોની અંદર જે નુકસાન જોવા મળી હતી, સરકાર કે એની અંદર બહુ એક્ટિવ હતી નહીં, બહુ ગંભીરતાથી આ વાતને ન લેતી હતી, ત્યારે અલગ અલગ મીડિયાના મારફતે અમે કાર્યક્રમો કરાવ્યા, જેની અંદર વીટીવીની અંદર મહામંથન કાર્યક્રમની અંદર પણ અમે આ નુકસાનીનો ઉલ્લેખ કર્યો છે, નિર્ભય ન્યૂઝની અંદર પણ આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો, બીજી પણ અન્ય ચેનલોની અંદર અમે એક અવાજ ઉઠાવ્યો અને અમારા અવાજ ઉઠાવ્યા પછી સરકારે ક્યાં હવે સર્વે કરવાનું ચાલુ કર્યું છે. એની અંદર પણ હું ખેડૂતોને આશ્વાસન આપું છું કે સરકારે સર્વે કરવાનું ચાલુ કર્યું છે. જો એ સર્વે કર્યા પછી પણ ખેડૂતો સાથે ન્યાય ન થાય અથવા તો ખેડૂતોને વળતર નહીં આપે તો ચોક્કસથી ખેડૂતો માટે હજુ પણ આગળ અમે લડતા રહીશું. અત્યાર સુધી લડતા રહ્યા, આગળ ઉપર પણ લડતા રહીશું. અને આ વર્ષે જે પણ ખેડૂતોને નુકસાન છે એ નુકસાનીનું જે વળતર છે એ સરકાર પાસેથી અમે ચોક્કસથી અપાવવાનો પ્રયત્ન કરશું. એમાં કોઈ પણ હદે જવું પડશે એના માટે અમારી તૈયારી છે. એટલે ખાસ કરીને આપણે મગફળીની માહિતી અને જે આપણે વળતરની વાત છે એ વાત આપણી સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.